ઓહો, આટલા બધા રોકડા પૈસા! પેલો મજૂર આવે છે, પૈસા ટાંકી દઉં. પેકેટો બધા બરોબર ભરાય તો છે, પરંતુ અમુક પેકેટો એમાં ખાલી રહી જાય છે. આમાંનું એક પણ પેકેટ ખાલી ના રહે એવું મારે મશીન જોઈએ છે. તમારું એક પણ પેકેટ ખાલી નહીં જવા દઉં, પરંતુ ચાલીસ લાખ રૂપિયાનું મશીન આવશે. તમે કયો તો ડિલિવરી કરાવી આપું. હું પૈસા લઈને આવું છું. હા, જાઓ. પૈસા બોક્સની અંદર સંતાડી દઉં. હવે સાંજે જ્યારે ઘરે જઈશ ત્યારે બધા પૈસા લેતો જઈશ. આ પ્લેટોમાં મારા પૈસા હતા, ક્યાં ગયા હશે? આમાં ક્યાંય છે તો નહીં. એલા એ, આમાં મારા ચાલીસ લાખ રૂપિયા હતા, એ ક્યાં ગયા? પૈસા તો શેઠ ના લાગે. શેઠ, શું થયું? ચાલો મારી સાથે. આ તો મારા હાથમાં તમારા પૈસા આવી ગયા, નહીતર બીજાના હાથમાં આવ્યા હોય તો લઈને શું થઈ ગયો હોત. ઊભા રહો શેઠ, આ ચાલીસ લાખનું કામ હું તમને પંદરસો રૂપિયામાં કરી આપું તો તમારું એક પેકેટ ખાલી ના રહે. ઊભા રહો, હું હમણાં લઈને આવું છું. આ ભંગાર પંખો ક્યારે કામ આવશે? જુઓ જુઓ શેઠ, તમારા ભરેલા પેકેટ એક બાજુ અને ખાલી પેકેટ એક બાજુ ઉડવા લાગ્યા ને. અરે વાહ, તે તો મારા ચાલીસ લાખ રૂપિયા બચાવી દીધા.